બાંટવા નામ પડતાની સાથે જ મેમણોની જાહોજલાલી યાદ આવી જાય. 1947 પહેલાં બાંટવા કેવું હતું આપ જોઈ રહ્યા છો. જુમ્મા મસ્જિદ ઉપરથી આપને ખ્યાલ આવી જાય કે જે ઇમારત કેટલી બુલંદ છે. આપ આ બહારથી ભાગ જોઈ રહ્યા છો બાંટવાની જુમ્મા મસ્જિદનો, અને આ છે બાંટવાની જુમ્મા મસ્જિદનો બહારની સાઈડનો ગેટ, જેમાં ઉપર તકતી મારેલી છે અને તેમાં લખેલું છે જુમ્મા મસ્જિદ બાંટવા. આપ આ જોઈ રહ્યા છો, એકદમ કલાત્મક કોતરણીવાળું બાંધકામ છે અને આ બાંધકામ છે એ એકદમ બારીક નકશીકામથી કરેલું છે. આ દૂરનો વ્યૂ છે, હમણાં આવશે એ. અને આપણે ટૂંકમાં એનો ઇતિહાસ પણ આજે જોઈશું કે ઇતિહાસ શું છે અને આ મસ્જિદનું સંચાલન કોણ કરે છે. આપ જોઈ રહ્યા છો કે આ બાંટવાની જુમ્મા મસ્જિદનો બહારનો ભાગ છે. અને હવે આપણે જુઓ અંદરમાં, ખાસ તો આ ફર્શ જે છે ને, એ ફર્શમાં જે મુસલ્લાની ડિઝાઇનવાળી લાદી છે, જે 1947 પહેલાંની જણાય છે. અને આ ડિઝાઇન છે એ આપણે ક્યારેય નહીં જોયું હોય, કેમ કે બાંટવાના વિડીયોમાં આ સ્પેશિયલ એના માટે ફૂટેજ લીધું છે. આપ આ દિવાલ ઉપરની કોતરણી પણ જોઈ રહ્યા છો અને જે આ ડબલ્યુ આકારની જે ડિઝાઇન છે એ 1947 પહેલાં બહુ લોકપ્રિય હતી. અને આપ આ જોઈ રહ્યા છો બાંટવા જુમ્મા મસ્જિદનો મોટો જબરો મિનારો છે. આ એક મિનારો એટલો જબરજસ્ત છે કે આ મિનારાની ઉપરથી જ જુમ્મા મસ્જિદની એક વિશ્વવ્યાપી ઓળખ બની ગઈ છે. અને આપ આ ગેટ ઉપર પણ કલાત્મક કોતરણી કામ જોઈ રહ્યા છો અને એ સ્તંભ પણ આપ જોઈ રહ્યા છો કે કેટલા બુલંદ છે.
બાંટવાની મસ્જિદનો જે મિનારો છે એમાં નીચે આપ જોઈ રહ્યા છો કે ચોરસ છે ડિઝાઇન સૌથી નીચેના માળમાં, પછી એના ઉપલા માળે પાછા ષટકોણ આવે છે. આપ ધ્યાનથી જોશો તો આપને ખબર પડશે. અને હવે આપણે જોઈએ, જુઓ આ ચોરસ છે, એની ઉપર બધા અષ્ટકોણ ને એવી ડિઝાઇનો છે મિનારામાં. અને આ મિનારા પરથી જે અજાન દેવાતી તો એ અજાન છે એ પૂરેપૂરા બાંટવામાં સંભળાય છે. અને આપ જોઈ રહ્યા છો કે આ મસ્જિદનું કોતરણી કામ દેખાઈ રહ્યું છે. બાંટવામાં એ સિવાય 16 મસ્જિદો આવેલી છે અને તમામ મસ્જિદો જે છે એનું સંચાલન ધોરાજી અંજુમન ઇસ્લામ મેમણ મોટી જમાત કરી રહી છે. એ સિવાય પણ ઘણી બધી વકફ પ્રોપર્ટીઓ છે, એની ચર્ચા આપણે ભાગ 2માં કરીશું. અને આપ જુઓ તો આ જે મસ્જિદ છે એ અસરની નમાઝમાં જો તમે જાઓ ને તો એમાં માત્ર 10 જેટલા જ નમાઝીઓ હોય છે. એ ઉપરથી આપ અંદાજો લગાવી શકો કે બાંટવામાં મુસ્લિમોની ને મેમણની વસ્તી જે છે એ નહીવત છે. અને આ અંગે આપ જુઓ છો કે એનું સંચાલન થઈ રહ્યું છે. અને આ જે વિડીયો આપ જોઈ રહ્યા છો અને આપ મારી ચેનલ જોઈ રહ્યા છો Bashirbhai Lakhani યુટ્યુબ ઉપર, તો આપે લાઈક ન કર્યું હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરી દો જો સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો, જેથી આવા નવા નવા ઐતિહાસિક વિડીયો જોવા મળશે. હવે આપણે અંદરનો ભાગ જોઈએ મસ્જિદનો, તો આપ જોઈ રહ્યા છો આ એક વાયરલ વિડીયો છે. અને આપ જોઈ રહ્યા છો કે આ મહેરાબનો ભાગ છે. મહેરાબમાં આપ ડિઝાઇન જોઈ રહ્યા છો ચેક્સવાળી, અને નીચે મેમ્બરનો પણ આવશે, પરંતુ આ વાયરલ વિડીયો છે એટલે એનું રેકોર્ડિંગ એ પ્રમાણે કરવામાં આવ્યું છે એ લોકો દ્વારા. અને આ મસ્જિદનો અંદરનો ભાગ તમે જુઓ. અને હવે તમે જોશો આ ખૂણામાં રાખેલા છે ઓલા મોમેન્ટો ને એવું બધું. એ સિવાય તમે જુઓ કે આ છતમાં હમણાં ડિઝાઇન આવશે, બહુ જ સરસ મજાની ડિઝાઇન છે અને ગોલ્ડ કલરમાં છે. જુઓ આનું નકશીકામ જોવા જેવું છે, ગોલ્ડ કલરની છે આ. અને આ તમે દરવાજાનું પણ તમે શાઇનિંગ જોઈ લ્યો, દરવાજામાં પણ કેવી ડિઝાઇનો કરેલી છે. અને આ જે મસ્જિદ છે એને 100 વર્ષ પૂરા થઈ ગયા છે અને 1945માં એનું રિનોવેશન કામ પણ કરવામાં આવ્યું હતું. બાંટવામાં જે વકફ પ્રોપર્ટીઓ છે એ પણ 3 આંકડામાં થવા જાય અને એનું સંચાલન પણ વ્યવસ્થિત થઈ રહ્યું છે. આભાર. બાંટવા અંગે આપની પાસે પણ કોઈ માહિતી હોય તો આપ કોમેન્ટ કરી શકો છો અને મારી યુટ્યુબ ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી છે. આપ સર્વેના સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.